રામ રામ ને સીતારામ મિત્રો, અમારે અહીંયા કડિયા કામ કાલ પડી ગયા હતા એમ અમારા રવિભાઈ કહે, હું તો નતો. અને આ અમારા સલે બલે પડદા થઈ ગયા. કેટલા દી પછી હું આ બ્લોગમાં આવ્યો, તમે જોઈ શકો છો. બાથરૂમ એ બની ગયા, તો હાલો તમને દેખાડી બાથરૂમ.
તો હાલો મિત્રો, તમને દેખાડી દે બાથરૂમ ને અંદર દેખાડી જ દેવું છે, જોઈ લ્યો. આ બાથરૂમ આ સણતર થઈ ગયું, પાપડા નખાઈ ગયા, મેં તમને ઓલી ખેર દેખાડી જ દીધું.
અહીંયા નાવાનું મિત્રો, અહીંયા હાબુ પડ્યો છે, આમ કરીને નાવો.
એ નાવાનું નથી,
અહીં
તમને ખબર પડી ગઈ છે, આમાં બોલવું નથી. આ જોઈ લ્યો, અને આ નાવાનું છે, આ નાવાનું છે જો આ.
તમે જોઈ શકો. તો આ નાવાનું હે મિત્રો, મને અત્યારે ખબર પડી. અહીંયા હાબુ પડ્યો એટલે હરીને મરી જાવ, અમારી ઉપર નહીં.
તો હાલો તમને અંદરનું સણતર દેખાડું કેટલું થયું ને કેટલું નહીં. તો હવે જોઈ જો, તમને દેખાડું ફાઇનલી. હવે જો આ દિવાલ થઈ ગયા, જે વચમાં બાકી છે થોડું.
અંબુજા સિમેન્ટ છે જો બનાવે.
માલ પૂરો થઈ ગયો હતો મિત્રો. આગળ જોઈ લો, ઉપર બાકી અહીંથી મેળામાંથી તૂટી ગયો હતો. અહીંથી જો આ હાટીકડું રહ્યું ત્યાંથી, એટલે ભાઈ રહ્યા એ આમ પડ્યા હતા આમ અહીંયા હેઠે, એટલે એનો પગ આવી ગયો તેને આ પગની ઘૂંટી હવે એ હોજી ગઈ હતી, એટલે ઈવડા ભાઈ જ નથી આવ્યા. બપોર પછી કામ બંધ કરી દીધું. આ દિવાલ થઈ ગઈ અને ફાઇનલી આટલી દિવાલ આ થઈ ગઈ.
અને મિત્રો અહીંયા નર્મદા ડેમ ભરાઈ ગઈ છે, જોઈ શકો પાણી રમે.
અને ફાઇનલી આટલી દિવાલ આ થઈ ગઈ અને ઓલી ગોર તો હજી બાકી જ છે. મેં તમને દેખાડ્યું હતું ઓલા બ્લોગમાં, કેમ કે એ બ્લોગમાં મને મજા નથી આવી, મેં જેવો તેવો બનાવીને મેકી દીધો હતો. અને ઓલા ક્રિશ શકીભાઈ અમારા આવ્યા નતા, એટલે મેં જેવો તેવો ઉતારી મેકી દીધો. તો તમને આ જોઈ હજી આ બાકી છે. અમારું ઘર જ એ ટાઈપનું છે, બનતું જ નથી.
અને મિત્રો તમે હે ને આ એમ કરો માં આપણું જે હે ને ઓલું લાલ લાલ કલરનું બટન આવે ને, એ તમે હે ને ફોડી નાખો, ફોનની ડિસ્પ્લે ફાડી નાખો. હવે એમ દબાવો એ બટન, અને એક હે ને આવું બટન આવશે, જો આવું આવું દેખાતું છે, ઈ દબાવવાનું. તો હાલો હવે આપણે જઈએ.
હા, તો હાલો હવે આપણે ઘર તરફ જાય. અને કાલનો માલ ખાપેલો પડ્યો જોઈ ભાઈને લાગી ગયું એટલે પછી વયા ગયા હતા. અને આપણે કાલે રેતી સાર નાખી હતી અડધી, તમને દેખાડી હતી. અને આ ટીપણું ભરેલું છે.
અને મિત્રો ઓલી નર્મદા હતી ને આ યમુના નદી.
હા, હાલો તમને દેખાડું ઘરમાં કેવા વિડીયો છે. હાલે લે બોલે અંદર હાલો.
તો મિત્રો અંદર હાલો આપણે જાય ઘરમાં, આપણે જાય કૃષ્ણાભાઈ પાસે. તો જો આવી આપણા કૃષ્ણાભાઈ ને આવું બનાવે, શું બનાવે, શું બનાવે?
નીરજભાઈ, માછલા મારવાની ગીલ.
અને આ ગીલું બનાવે, જોઈ શકો.
પગમાં પાછું
આની એ અમારો ફોટો પાડી ગયો.
માછલા મારવાની ગીલ બનાવી.
હું બનાવો?
માછલા મારવાની ગીલ. માછલા ખાવા હોય તો 5 કિલો મોકલાવું મારા વાલા. જો.
તો મિત્રો એ એક ડાયલોગ બોલે, તમે સાંભળો.
માછલા ખાવા હોય 5 કિલો મોકલાવું મારા વાલા. માછલા જો જો ગાજર રહી છે ને એમાં બતાવો જાઓ.
મિત્રો અમે ટાંકો સાફ કર્યો તો તમને અંદર દેખાડું માછલા છે. તો તમે આ અમે ટાંકો સાફ કર્યો એટલે માછલા મેં કાઢી લીધા, તો તમે જોઈ લ્યો માછલા દેખાડું. જો કેવો મસ્ત માછલા મિત્રો, જો તમે. અને આ ટાંકો અમે સાફ કર્યો, જોઈ લ્યો આ ટાંકો જો ભરાય છે હવે આખો, જોઈ લ્યો. અમે સાફ કર્યો અને અત્યારે ફાઇનલી ભરાય છે, નર આવે થોડા થોડા. એટલે જો અને આમાં
અને મિત્રો, એક બુરી ખબર એ છે, આમાં એક માછલી કાઢતા કાઢતા બિચારી મરી ગઈ. રાતે ભજન એ આવજો તમે, કૃપયા કરીને. અને આ જે છે ને, આ ભાઈ એને મર્ડર કર્યું હતું, જોઈ લ્યો આને. આ વોન્ટેડ છે, વોન્ટેડ માણસ છે. આને જેલમાં નાખવાનો હોય, આની ઉપર કેસ કરવાનો હોય.
આ ભાઈ જોઈ લ્યો, દોરો વીટે છે અને ભૂખ મેકી છે મિત્રો.
આપણે જ ખાઈને આયા.
મિત્રો પોગી ગયા હોન્ડા લેકા, હોન્ડા પડ્યું છે જોઈ લ્યો. અને આ રહ્યા પોગી ગયા.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
શું બોલવાનું બોલો?
આ નીકળે એમ છે. તો આજકાલમાં તમારું સ્વાગત છે અમારા સમાચારમાં. તો અહીંયા અમારા ઘર બનાવાઈ ગયું છે અને આ અમારા બનાવવાવાળા કારીગર છે અને અમારા નાકમાં એક બાજુ નાકમાં સિમેન્ટ ભરી દીધી છે અને એક બાજુ નાક સર્જરી કે આ અમારું ઘર છે. અહીંયા તમને અંદરથી દેખાડી દઈ. તો આ અમારું ઘર છે. એની ઘરની અંદર એક અમે પ્લાસ્ટર કર્યું છે, અહીંયા પ્લાસ્ટર કર્યું છે અને અહીંયા જો સુનો છે. અને આપણે આવતા રહીએ છીએ પાછા ટીવી ન્યૂઝમાં. તો આપણે પાછા બહાર આવીને જોઈએ. હાલો બીજું તો દર્શકો, અહીં ગલુડિયા મીકે છે. કોકે કોકે કામ કરાવી કામ મૂકી દીધું છે. અહીંયા ગલુડિયા મૂકી સાદી થઈ ગઈ છે, જોતા રહીજો. તો મિત્રો, શું રાખવાનું કીધું? જે રાખવાનું હોય જે સારું જ બન્યું છે. અને અહીંયા આપણું ઇન્ટરવ્યુ છે અને આપણું માઇક છે. તમને ભલે ના માઇક નાનું રહ્યું ના બાયનું હજી નાખ્યું નથી. હું કામ કે આ ચીકા ભાઈ પૈસા મમ્મી મન. ચાલો આપણે બાથરૂમમાં આવીને, શું કામ કે બાથરૂમમાં કોક દી કાંઈક કામ હાલવાનું છે.
અમારો બ્લોગ સારો લાગે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાય બાય, કાલે મળીએ નવમા બ્લોગમાં.